આજરોજ સુરતના કતારગામ એરિયામાં આરતીબેન ગોહિલનો ડાયરો હતો. હવે પાટીદાર સમાજના યુવાનો આરતીબેનને જોવા માટે ત્યાં ગયા તો ત્યાં તો ખાલી મીડિયા અને પોલીસ જ જોવા મળી. સાંભળવામાં આવ્યું છે કે આરતીબેન તો કામરેજથી જ ભાગી ગયા. જ્યારે પટેલ સમાજ આરતીબેન એમ કહે છે કે પટેલ સમાજ નથી સારો, તો જે સમાજ સારો ના હોય એના ડાયરા બી શું કામ કરવા જોઈએ?
નમસ્કાર દર્શક મિત્રો, આગળ તમે સાહેબનો વિડીયો જોયો હશે. મિત્રો, આ વિડીયોની અંદર જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈએ એકદમ સાચી વાત કીધી, બિલકુલ ખોટી વાત નથી. આમાં શું વાત ખોટી તમે મને એમ કહો? એમ જ કીધું ને ભાઈએ કે જે તમને સમાજવાલો ન હોય એ સમાજના ડાયરા હું કામ કરવા પડે ભાઈ? અરે માની લો આજે આ સમાજની વાત, કાલે મારા સમાજની વાતે થાય ભાઈ. તો તમે વિચારો સાહેબ, ભાઈએ જે કીધું ને એ એકદમ 100% સાચી વાત કીધી. દર્શક મિત્રો, અત્યારે તમને ખબર હશે કે સુરતની અંદર આરતીબેનનો એક કાર્યક્રમ હતો, બરોબર? આ કાર્યક્રમની અંદર આરતીબેન આવવાના હતા, ત્યાં તો સમાચાર મળી ગયા કે આરતીબેન કામરેજથી જ ભાગી ગયા. હાલો, આરતીબેન કામરેજથી જ ભાગી ગયા ને એ જ આરતીબેન એમ કહેતા હતા સમાજ વિશે, ભાઈ આ સમાજ આમ ને તેમ. તો ભાઈ, જે સમાજ તમને વાલો ન હોય એ સમાજ વિશે તમે શા માટે અશબ્દો બોલો સાહેબ? મને એ ખબર નથી પડતી. અને આ ભાઈએ એમ જ કીધું ને કે તમે સમાજ વિશે આવું બોલ્યા અને હવે તમે પાછા સમાજ સમાજ કરીને એ જ સમાજના ડાયરા કરવા આવી ગયા. એટલે આ વખતે તો મિત્રો સમાજના લોકોએ કડક કાયદો કર્યો. શું કડક કાયદો કર્યો? કે હવે તો મિત્રો એમને બતાવી જ દઈએ, બરોબર, કે તમે કોનું નામ લીધું છે ભાઈ. હવે કાયદેસર જોવા જઈએ તો આ ભાઈનો વિડીયો તમને બતાવું સાહેબ, અને આ વિડીયો માત્ર ને માત્ર તમને સમજણ માટે અને એજ્યુકેશન પર્પઝ માટે બતાવું છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આ તમને વિડીયો બતાવું અને આપણે કોઈ પણ જાતનો વિરોધ નથી કરતા, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આજરોજ સુરતના કતારગામ એરિયામાં આરતીબેન ગોહિલનો ડાયરો હતો. હવે પાટીદાર સમાજના યુવાનો આરતીબેનને જોવા માટે ત્યાં ગયા તો ત્યાં તો ખાલી મીડિયા અને પોલીસ જ જોવા મળી. સાંભળવામાં આવ્યું છે કે આરતીબેન તો કામરેજથી જ ભાગી ગયા. જ્યારે પટેલ સમાજ આરતીબેન એમ કહે છે કે પટેલ સમાજ નથી સારો, તો જે સમાજ સારો ના હોય એના ડાયરા બી શું કામ કરવા જોઈએ? શું કામ સુરત સુધી ધક્કા ખાવા જોઈએ? લાગે છે હમણાં તમારી પાસે પૈસા ઘટી ગયા લાગે, પૂરા થઈ ગયા લાગે હમણાં.
ગુજરાતમાં પટેલ વોટ છે તમારો.